શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. મકર સંક્રાંતિને લઈને લોકોમાં ખાસ ઉત્સવ રહે છે. આ પર્વ હિન્દુઓના પ્રમુખ તહેવારોમાંનો એક છે. મકર સંક્રાંતિના અવસર પર લોકો ગંગા સ્નાન, પૂજાપાઠ, દાન જેવા અનુષ્ઠાનનું પાલન કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે એવું કરવાથી જાતકોને પાપોમાંથી મુક્તિ મળે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એ ઉપર સંક્રાંત પર ખીચડો ખાવાની પણ પરંપરા છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે અને તેનું પાલન લોકો આજે પણ કરે છે. તો ચાલો આપણે જાણીએ કે આ પરંપરા કેવી રીતે શરૂ થઈ હતી, તેની પાછળ શું કારણ છે, આખરે મકર સંક્રાંતિ પર ખીચડો કેમ ખાવામાં આવે છે? આ પાછળ એક રસપ્રદ કહાની છે. એક પૌરાણિક કથા અનુસાર જ્યારે ભારત પર ખિલજીએ આક્રમણ કર્યું હતું ત્યારે યુદ્ધના કારણે લોકોને ભોજન મળતું ન હતું. લોકો ધીરે ધીરે કમજોર થવા લાગ્યા. ત્યારે ગુરુ ગોરખનાથે એક ઉપાય જણાવ્યો. તેમણે દાળ, ચોખા, શાકભાજી ભેળવીને એકસાથે રાંધવામાં આવે અને જેનાથી બધાનું પેટ ભરાઈ જાય અને આવું બનાવવું પણ સરળ છે. જ્યારે યુદ્ધ ખતમ થયું તો ગુરુ ગોરખનાથ અને તેમના સાથીઓએ મકર સંક્રાંતિના દિવસે ખીચડો તૈયાર કરીને બધાને આપી દીધો અને આનું નામ ખીચડો રાખ્યું. ત્યારથી આ પરંપરા બની ગઈ છે કે મકર સંક્રાંતિ પર ખીચડો બનાવાય છે. ખીચડો માત્ર એક સામાન્ય ખોરાક નથી, પરંતુ તેનો સૂર્ય અને શનિ ગ્રહ સાથે પણ સંબંધ છે એવું માનવામાં આવે છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે ખીચડો ખાવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ખોરાક સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે, જે શરીરને જરૂરી પોષક તત્વો પ્રદાન કરે છે. ખીચડાનું સેવન કરવાથી માત્ર શરીરને જ નહીં, મનને પણ શાંતિ મળે છે અને શરીરને પણ શક્તિ મળે છે. તેનાથી માનસિક શાંતિ અને સંતુલન પણ આવે છે.
મકર સંક્રાંતિ પર દાનનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ખીચડાનું દાન કરવું ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. દાનથી વ્યક્તિમાં પુણ્ય આવે, પરંતુ સમાજમાં એકતા અને ભાઈચારો પણ વધે છે. મકર સંક્રાંતિના દિવસે દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેથી આ દિવસે ખીચડો ખાવાની સાથે ગોળ, ચોખા અને તલ વગેરેનું પણ દાન કરવું જોઈએ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.